હેલો દોસ્તો, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારો મારા એક નવા બ્લોગમાં. આજ આપણે જઈએ છીએ ગોતમેશ્વર મહાદેવ. જે તળાવમાં બધા કહે છે કે બાણા ખુલ્લી ગયા, ખુલ્લા છે ને પાણી બહુ ભરાઈ ગયું છે આખું તળાવ. તો ચાલો જોઈએ આપણું તળાવ કેટલું ભરાણું છે. તો દોસ્તો, આપણે આવી ગયા છીએ ગોતમેશ્વર મહાદેવ. અહીંયા ચપ્પલ પહેરે તો મારે ચપ્પલ પહેરો ને બેટા. તો દોસ્તો, આપણે આવી ગયા છે ગોતમેશ્વર મહાદેવે. તો ચાલો દર્શન કરીએ આપણે. આ મેન ગેટ છે ગોતમેશ્વર મહાદેવનો. એક આ બાજુ છે અને એક ઓલી બાજુ છે. આ બધું જમવાનું ચાલુ છે. સરસ મજાના દર્શન કર્યા આપણે. ચાલો, અંદર મોબાઈલને મનાઈ હતી એટલે આપણે કાંઈ અંદર બ્લોગ બનાવી શક્યા નથી, વિડીયો બનાવી શક્યા નથી. તો ચાલો વિડીયોમાં આપણે બનાવી રહેજો. ચાલો ઓલી પણ નીચે જઈએ. માહિર શું છે? હે માહિર, આ તળાવમાંથી જે દરવાજા ખુલે ને ત્યાંથી પાણી આવે છે. ગોતમેશ્વર મહાદેવનો આ બાજુ ગામમાંથી આવો એટલે તમે હુરકંડેલા બાજુથી, એટલે આ બાજુ પણ એક રસ્તો છે જે ગોમતી નદીના કાંઠે કાંઠે છે.
ચાલો આપણે તળાવે જઈએ. આ રસ્તો તળાવ બાજુ જાય છે. રવિભાઈ છે, માહિર છે, માહિરના મમ્મી છે, બધા હારો છે. આ ઢાળ ચડીને તમને બહુ ખૂબસૂરત નજારો જોવા મળશે. દોસ્તો, આ ઢાળ આવી ગયો છે. હવે ઢાળ ચડીને થોડોક થકાઈ ગયું છે. હવે રહી તો થાકી ગયો? હે રહી થાકી ગયો. માહિર તું? હા, માહિરભાઈ ન થાકે તો એ બીજાને થકવાડ દેવો છે.
બાકી ના કાંટા હોય ના નો જાય.
પણ તડકા થાકી ગયા છે. હા રે ભાઈ, એ રાયલ આવશે પહાડ ઉપર. હા, સહી હા, ઘડીક બે આવી. હા, ઘડીક બે આવી. માહિર તો થાકી ગયો? હે હાલો તો તું થાકી ગયો ક્યાં તો?
અહીંયા હા, કેટલો થાકી ગયો?
એમ તો મોઢામાં હાથ ના નાખો ને, અહીંયા પડે જાય ભોપ દઈને. રવિ તું?
હા,
હું થઈ ગયો. બધા ઢબણ ઢોસ થઈ ગયા. એવું નથી સવારમાં નીકળવાનું કીધું તું, પણ નીકળવા જોઈએ ને,
સવારમાં મહેમાન હતા તો કેમ નીકળવું?
તડકાના કાઢે બહાર આપણને.
કઈ મહેમાનને મૂકીને આપણે વયું થોડું અવાય.
પણ નજારો મસ્ત છે, થાકી ભલે ગયા.
આમ ફરીને જાવ આપણે આમ આમ.
એ થોડોક ઢાળ આવી ગયો ને એટલે.
ક્યારેક ક્યારેક
હા, રવિના માહિરને અમારા ગાડી ગયા ઘા હાલે છે. અમે થાક્યા છીએ. એમ તો ખોટું બોલે, થાકી ગયો એમ. ક્યાં તું થાક્યો છો? હે હા, તું કહેતો નો થાકી ગયો? હે હે માહિર, તું કહેતો તને થાકી ગયો? હે તો દોસ્તો, જો એક ગજબનો નજારો દેખાડું તમને. ચાલો જોવા માટે તૈયાર રહેજો. ઘણા ગજબ. હા, ચોખ્ખાઈ તો દોસ્તો સારી હોય, પણ હમણાં જે બે દી પહેલાં તો આઠમનો મેળો ગયો એટલે કચરો જાય, સાફ સફાઈ જે બાકી છે.
આપણે દોસ્તો અહીંયા જવાનું છે.
છોકરી આપણે ત્યાં આવી.
પતાડી છે.
વી વી આ બાજુ વી. તો ભાઈ આંગળી પકડે ચંપલ પહેર્યા તે. અહીં હું તાર કપડા નથી લાવી, તું પડીશ ને તો
ચાલો આપણે જઈશું તળાવના કાંઠે.
હું કરું.
હાલો તળાવના કાંઠે, તળાવના કાંઠે જવું ને? હે હાલો તળાવના કાંઠે જઈએ.
આના ભૂંગળા કેમ આવ્યા છે?
વાદળા થઈ ગયા તો બપોર પછી વરસાદ આવશે કેમ લાગે?
अच्छा, हमको सिखा रिया है।
હા પાછો ઢાળ આવ્યો ને માહિરભાઈ દોડવા મળ્યા. હે માહિર, ઢાળ આવે એટલે તને દોડવાનું મન થાય? આપણે સાપરે જવા ત્યાં કોઈક બેઠું છે
ભલે ને દેખાય કે ના નહીં પાડે.
બગડી ગયેલું છે. શીપરું બીપરું બધું તૂટી ગયું, લાદી બાદી.
તો આપણે કંઈક હેઠે બેસી જવું એવું થોડું છે કે આપણે સાપરા પર જ બેહવું ને સાપરા હેઠે જ બેહવું.
આડે દિવસે આવીને તો અહીંયા કોઈ ન હોય.
ટકા સૌ તો ઢાળ આવે ને તો બહુ કહેવાય, ઠકાઈ જાય.
એમ નહીં, આડે દિવસે આવીને ત્યારે અહીંયા કોઈ હોય
હવે અહીંયા સગડોળ હતો હોય, પડી જાય. હે પડી જાય ને હેઠો. દોસ્તો અહીંયા કચરો જો એક નંબર હો, કાંઈ ઘટે જ નહીં. કેમ કે હમણાં જે મેળો ગયો જ છે, સાફ સફાઈ કરવાની બાકી છે. આઈટમનો મેળો ગયો અહીંયા, આઈટમમાં આમાં મેળો ભરાય તો સગડોળ વીખે છે, સગડોળ ખોલે છે. હવે કઈ ફીટ તો કરતા ન હોય, મેળો વહી ગયો એટલે હજી સાફ સફાઈ થશે. તો બાણા જોવા જવું છે, કેટલા ખુલ્લા છે ને કેટલા બંધ છે, અને તમને દેખાડવી જોઈ કેમ છે, કેટલા ખુલ્લા ને કેટલા બંધ છે.
નહીં. જોવા જાય છે,
હે અય તળાવના બાણા જોવો ને તારે
જોવા જ પડે ને કે.
આ તો પડે.
હા, તમને ખબર જ ન પડે, અમારે જોવાના હોય.
એમ.
હમણાં પડે આપણે આમ.
અહીંથી પાણી નદી ગોમતી નદીમાં જાય. રાજકોટ ભાવનગર હાઈવે બંધ થઈ ગયો હતો, 2-3 કલાક બંધ રહ્યો હતો. અને આ જે બારણા છે ને ઓટોમેટિક છે, એની હાથે ખુલ્લી જાય ને એની હાથે બંધ થઈ જાય. આને કોઈ મેન્યુઅલી કોઈ ખોલતું નથી.
એ અહીંયા રાખજો. જો દોસ્તો, ભર્યું છે ને ફૂલે ફૂલ. અને 52 બાણા છે કેટલા. જો વૈજ્ઞાન કરે, જો મારે આવું મારે આવું. <laughs> હું આવું બટા, અહીંયા આવું મારો દીકરો. આ એનો હવે જો આ પડી જાય આપણે.
પેલા વરસાદમાં 52 કિલો હતા.
તો ચાલો થોડાક આપણે હવે નાસ્તા પાણી કેવી. હાલો, ક્યાં નાસ્તો કરવા બેસ્યું માહિર?
આમ આમ.
આમ ઓલપા.
હા,
હાલો, આને પર બધા જોવા વાળા આવતા હોય એટલે એનો મજા આવે. સરોવર ઢાળ.
નહીં પડી જાય છે.
તો હાલો આમ એ હાલો.
બસ.
હા, રેવું છે, આવું છે.
આમ આય છે આમ.
ઓલું છે ને દેખાઈ નાખ્યું ને હજી ભાંગી દીધું હોય.
વાદળા તો દોસ્તો થઈ ગયા. બપોર પછી વરસાદ તો આવશે જ તે હારો.
બહુ છોકરું આખું પાણી ભરાઈ ગયું, આખું બધું પાણી ભરાઈ ગયું.
મારી સકડી બંધ થઈ.
નો વાગે, હું હાથ પગ ધોઈ દઉં.
ટોપી કાઢ નાખ માહિર. રામ માહિરભાઈ તળાવના પાણી હાથ પગ ધોવા પડી ગયા છે.
હવે અને આ બંધ કરી.
આંખી બંધ કરી છેતરાઈ ગયા તું.
હા.
ગરમી થઈ ગઈ ને તને?
હા, ક્યાંથી પાણી આવે છે?
એમ આપણે
ક્યાંથી પાણી આવે છે?
લઈ રૂમાલ માં મારે.
આવતો છે મમ્મા, બધા બેઠા બધા. મમ્મા,
બસ નાનો જ અહીંયા ખાડામાં પડી જાય બધા. અધર લેવાના, અધર ગયા છે આપણે. હાલો, છાપી હાલો, અહીંથી ચડી જવાનું.
પાણી પપ્પા મારી હારે આવો તો,
આવું બટા,
પપ્પા મારી હારે આવો તો, મારી હારે આવો.
આવું બટા.
હાલો મારે.
હે તડકો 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 ના તડકો.
માહિર ના પપ્પાને તડકો લાગી ગયો.
જો દોસ્તો, આવી સેવા કરવી પડે. છોકરાને બાયડી છોકરા હારો લઈને આવીએ ને બ્લોગ ઉતારવા તો આવું થાય. બ્લોગ ઉતારવા એકલું જ જવાય. હા ભગવાન.
મામા
હાલે છેતરી, હાલે છેતરી, હાલે.
આપ લઉં ઘડી.
ગાજી ગયા. આવશો તડકાના આવા? હે આવશો તડકાના?
હા મારી કે હા કે હા.
હે ભાઈ, હવે આ વાળા મોઢામાં જ કાઢ.
જો મારી ખોતા દવા.
આશો
રે ભાઈ ખૂતાડે છે, મમરો થઈ ગયો. હા, એ ખાવાનું છે. હા બેટા, હા એ ખાવાની વસ્તુ છે.
હા.
હા કરતો સાઈડ. હવે બહુ તડકો, તડકો બહુ છે, ભૂકા નીકળી ગયા. વાદળું આવ્યું ને અમે હાલતા થઈ ગયા. બાકી જો હમણાં વાદળું એકવાર જાય ને એટલે ભૂકા નીકળે એવા તડકો છે.
પરસેવો પરસેવો.
હાલો વાદળા વાદળા છે ને એટલે વાદળું સુરત દાદા નાડું આવે ને એટલે હાલવા મળ્યું અમે. હા તડકો લાગે એટલે સૈયા ગોતીને પાછું બેસી જવાનું. એ કેમ એમ કરે છો? હા અમારા માઈ ભાઈ હારો બેઠા બેઠા લપસ્યા ખાતા હાલે.
તે વરસાદમાં આયા હળગા હતા.
અને આઠમનો તે મેળો હતો ને ત્યારે વરસાદ ભૂકા કાઢી નાખ્યા, બહુ વરસાદ હતો.
આજે વરસાદ નથી.
હા વરસાદ તો આવશે, બપોર પછી તો આવશે જ તે.
નહીં.
હું થયું?
પેન હેઠળ કરી દીધી.
પાંચસા સડી ગયા અધેર.
અમારા માહિરભાઈ ને ગમે નહીં.
એ અત્યારની ફેશન છે.
ચલો ચલો વાળા ફરી ફરીને આવ્યા. જો આ માથે મંદિર રહ્યું, ફરતા ફરતા ફરીને આવ્યા.
ફરવાનું મસ્તી છે.
અને ગોતમેશ્વર એક ફરવા લાયક સ્થળ છે. શરદી થઈ ગઈ છે. જો આ પાણી જોજો જાય, એની ઊંડાઈ તો જો, ઊંડું કેટલું છે આમાં દોસ્તો. અમને સાંભળે ને તેનું પાણી કોઈ દી હુકાતા અમે નથી જોયું.
આ પુલ સુધી પાણી આવી ગયું.
અને દરવાજા ખુલે ને એટલે આમ તો આમ આખી નદી ભરી હોય આવડી.
પાણી થી અહીંયા નીકળે.
અહીંયા મંદિર છે આપણે. વાદળા જો તો વાદળા એટલા થઈ ગયા છે. આજે મને લાગે છે દરવાજા ખુલ્લી તો જાહે જ તે, વરસાદ એવો આવશે જ તે ગરમી.
कैसा लगा मेरा मजाक?
અમે પાણી લોટો કર્યા.
હાલો હાલો, નાની એમથી ગુફા જેવું છે.
હવે થેલી ઘડીક લઈ લો. આલે રવિ, થેલી લઈ લો. ઓલા પાણામાંથી પાણી આમ નીકળે છે.
ક્યાં પાણામાં પાણી નીકળે?
ઓલા પાણા.
પાણી
હા હરવણી ફૂટી હોય ને. હાલો હાલો હાલો, માથે તો નાલી જવા.
મારો પાણી.
હવે પાણું નખાય મારી બોરાઈ જાય.
આગળ ખબર છે ને?
હા પથ્થરમાંથી પાણી નીકળે.
ના ના, જો મારી પડી જાય તો હાથથી હાથમાં પાણી.
આમ તો મારી બાય બાય. હે અમારે મારી બાય બાય નથી કરતા,
એટલા થાકી ગયા છે.
થાકી ગયા છે. તો ચાલો ફરી મળશું આપણે એક નવા બ્લોગમાં. વિડીયો પસંદ આવ્યો તો લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. ભૂકા નીકળી ગયા, ભાન ભૂલી ગયો હું બોલું એ કંઈ ખબર નથી પડતી.
ભગવાન.
હાલો ફરી મળશું એક નવા બ્લોગમાં.
પેલા અહીંથી રસ્તો.
તો.